બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આવેલ આદર્શ વિદ્યાલય ખાતે નમો કે નામ રક્તદાન કેમ્પ ડોનેશનનું આયોજન કરવામાં આવેલ. પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં પણ રક્તદાન કેમ્પ યોજાયો. એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પ સાથે સિકલ સેલ, થેલેસેમિયા, હિમોફિલિયાના દર્દીઓને પ્રસૂતિ વખતે થતા માતા મૃત્યુદરને ઘટાડવાનો ઉદ્દેશ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના ગરીબ તથા જરૂરિયાતમંદ દર્દીઓ માટે જીવનદાયી સાબિત થાય તેવા હેતુસર આજે આદર્શ વિદ્યાલય વીઆર વિદ્યાલય પાલનપુર ખાતે નમો કે નામ રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ સંયુક્ત કર્મચારી મોરચો બનાસકાંઠાના નેજા હેઠળ જિલ્લાની વિવિધ સંઘો, મંડળો તથા જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એક કર્મચારી એક રક્તદાતાના સંકલ્પને સાર્થક કરવો તેમજ સિકલ સેલ, થેલેસેમિયા, હિમોફિલિયા જેવા દર્દીઓ તથા ઓપરેશન, સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે થતા માતા મૃત્યુદરને ઘટાડવાનો છે. જિલ્લામાં કુલ સાત સ્થળોએ પાલનપુર, ડીસા, દાંતીવાડા, ધાનેરા, દિયોદર અને કાંકરેજમાં સવાર આઠ વાગ્યાથી રક્તદાન કેમ્પ યોજાયા હતા. આ અભિયાનમાં જિલ્લામાંથી અંદાજિત પંચાવનસો જેટલા કર્મચારીઓ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાંથી આશરે સાહીઠ ટકા કર્મચારી પ્રથમ વખત રક્તદાન કરી રહ્યા હતા. કેમ્પમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, શિક્ષક મિત્રો, ખાનગી તથા ગ્રાન્ટેડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ તેમજ મડાણા એસઆરપી કેમ્પના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. રક્તદાન કરનાર દરેક કર્મચારીને જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા તરફથી પ્રમાણપત્ર અને સ્મૃતિ ભેટ આપવામાં આવી હતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
આજરોજ બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા અ, ખૂબ સુંદર નમો કે નામ રક્તદાન કેમ્પેનનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જિલ્લામાં સાત જેટલા સ્થળોએ સવારે આઠ વાગ્યાથી આ કેમ્પ યોજવા યોજાવાનો છે, જેમાં જિલ્લા વહીવટીતંત્રના તમામ કર્મચારીઓ, તમામ શિક્ષક મિત્રો, સાથોસાથ ખાનગી અને ગ્રાન્ટીન એડ શાળાના શિક્ષકો, પોલીસ વિભાગ, અ, મડાણા જે એસઆરપીએફ છે તેમાંથી પણ કર્મચારીઓ ખૂબ મોટા પ્રમાણમાં જોડાયા છે. અંદાજિત સાડા પાંચ હજાર જેટલા કર્મચારીઓએ પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને આમાંથી સાહીઠ ટકા જેટલા જે અ, કર્મચારીઓ છે એ પ્રથમ વખત રક્તદાન આપી રહ્યા છે. આ ઉપરાંત જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા અ, રક્તદાન કરાવનાર તમામ કર્મચારીને કૃતજ્ઞતાના ભાગરૂપે એક નાનકડી ભેટ પણ આપવામાં આવી છે. અને આજ રોજ નમો કે નામ રક્તદાન અભિયાન અંતર્ગત રક્તદાન કરનારા તમામ જે કર્મચારીઓ છે એમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું તથા શુભેચ્છા આપું છું.